ભારતના તમામ મૂળ નિવાસી બહુજન સમાજને જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય સંવિધાન. હવે આજે આપણે જોઈએ છીએ કે આજે આ દેશની અંદર તમામ બહુજન વિભાગ ઉપર, બહુજન સમાજ ઉપર જો પણ કાંઈ અત્યાચાર થાય છે, એ અત્યાચારના નિવારણ માટે અને આ સમાજના ઉત્કર્ષના વિકાસ માટે અને આ સમાજ જે ગુલામીમાં ગરકાવ છે એ ગુલામીમાંથી બહાર કાઢવા માટે જો કોઈ ફર્મો હોય, જે કોઈ યુનિવર્સલ ફર્મો હોય કે પૂરી દુનિયાને લાગુ પડે એમ, દુનિયાના દરેકે દરેક સમાજ, દરેકે દરેક જે વિચારધારાઓ છે એને લાગુ પડતો હોય, તો એ આ ફર્મો છે 22 બરબાદીના મૂળો, કે જે આ સંગઠનના માધ્યમથી જે સમાજની અંદર આ જે બરબાદીની જડો રહેલી છે એ જડો આપણે સમાજને દર્શાવે છે કે ભાઈ આ જે જડો છે એ આપણે જે પ્રદેશવાદ છે, આજે જાતિ પેટા જાતિવાદ છે, આજે દરેક જગ્યાએ છે આપણે જે વ્યસનો જોવા મળે છે, દરેક જગ્યાએ આજે પણ આ જ દેશની અંદર સ્ત્રીઓનું અવમૂલ્યન કરવામાં આવે છે, એમની જે શક્તિઓને પારખવામાં નથી આવતી, એમની અણગમના કરવામાં આવે છે, એ તમામે તમામ પ્રકારની જે બદીઓ છે જે સમાજના વિકાસને, દેશના વિકાસને રોકે છે. અને આ જે બરબાદીઓ છે, જે જાતિવાદ, કોમવાદ, પેટાવાદ, એ આ દેશને છે એક બલાત્કાર ઉપર, કિન્નાખોરી ઉપર, હત્યાઓ બાજુ લઈ જાય છે. આને રોકવા માટે સ્વયં સૈનિક દળ છે એ દિવસ રાત 365 દિવસ ટાઢ તડકો જોયા વગર એ દિવસ રાત તેના સૈનિકો છે મહેનત કરે છે અને ભારત દેશની અંદરથી આ તમામે તમામ પ્રકારના 22 બરબાદીના મૂળો નાબૂદ કરી અને ભારત દેશની અંદર જે મનુવાદી વ્યવસ્થા જે રહેલી છે, જે અમાનવીય પ્રણાલી છે કે જેની ઉપર આપણે જાતિવાદ, ભેદભાવ, વ્યસનો, કિન્નાખોરી, બલાત્કારની ઘટનાઓ, હત્યાઓ, મોબ લિંચિંગ આ બધું જોવા મળશે, તેનો તદ્દન નાશ કરી અને આ જે દેશ છે એને માનવતાવાદી તરફ લઈ જવા માટે, વિશ્વને સંદેશ આપવા માટે આ સંગઠન છે એ કાર્યરત છે. જય ભીમ, નમો બુદ્ધાય.